તમે જે રેલી કાઢી રહ્યા છો, શેના માટે કાઢી રહ્યા છો?
રોજના 200-300 રૂપિયાની રોજગારી ઉપર જે ફળફળાદી વેચે છે, શાકભાજી વેચે છે, એવા ગરીબ લોકો ઉપર આ જે કંઈ જે ભારતીય જનતા પાર્ટીની મહાનગરપાલિકાના અંદર જે અત્યાચાર થઈ રહ્યા છે, એ લોકોની લારીઓ આ રીતે ઉઠાવી દીધી, એમના સાથે મારઝૂડ કરવામાં આવી, એમના શાકભાજી ફેંકી દેવા, આ બધું અત્યાચાર છે, અમાનુષી અત્યાચાર છે. એના વિરુદ્ધમાં આજે તમામ લારીવાળા ભાઈઓ બહેનો સાથે આજે માર્ચ રેલી કાઢી છે અને કમિશનર સાહેબ મહાનગરપાલિકા મહેસાણાને અમે રજૂઆત કરવા જઈએ છીએ કે જ્યાં સુધી અમારી લારીઓ, પહેલી અમારી શરત એ છે કે અમારી લારીઓ જે કાલે લઈ ગયા હતા એવી જ અવસ્થામાં અમને પાછી મળવી જોઈએ. અમારા શાકભાજી જે લઈ ગયા હતા એ જ અવસ્થામાં અમને એ જ શાકભાજી અમને પાછા મળવા જોઈએ. જ્યાં સુધી આ નહીં થાય ત્યાં સુધી અમે ત્યાં મહાનગરપાલિકા આગળ બેસીશું અને ભૂખ હડતાલ કરીશું. આ બધા ભાઈઓ અને બહેનો સાથે અમે બધા જે વડીલો ખરા, નેતાઓ ખરા, બધા અહીંયા ભૂખ હડતાલ પર ઉતરે છે. મહાનગરપાલિકાના કમિશનર આનો રજૂઆત કરે અને જવાબ આપે કે શા માટે આ લોકો ગરીબોને અત્યાચાર થઈ રહ્યો છે, કોના કહેવાથી અત્યાચાર થઈ રહ્યો છે? આ ના થવું જોઈએ કોઈ પણ સંજોગોમાં. એના માટે આ રજૂઆત કરવા જઈ રહ્યા છીએ. અને જો સુધી આ લોકો અમારી લારીઓ જે કાલે લઈ ગયા છે, જે દગો કર્યો.